પી એમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહન ભોજન યોજના કુકિંગ હરીફાઈ યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વચ્છ અને સારી ગુણવત્તા અને પોષણયુક્ત ભોજન મળી રહે તે માટે સંચાલક, રસોઈયા, હેલ્પરની કુકિંગ હરીફાઈ યોજાઈ હતી, જેમાં વઢવાણ તાલુકાના 12 મધ્યાહન ભોજન કેન્દ્રના રસોઈયા, હેલ્પર કુકિંગ હરીફાઈ ભાગ લીધો હતો. વઢવાણ મામલતદાર શ્રી આર કે પંચાલ સાહેબ દ્વારા હરીફાઈમાં ભાગ લેનાર બહેનોને પ્રમાણપત્ર તથા રોકડ પુરસ્કાર રૂપે ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. હરીફાઈમાં પ્રથમ વિજેતા સોલંકી જનકબેન રમેશભાઈને રોકડ પુરસ્કાર 5000, બીજા પરમાર અંબાબેન સિંહને 4000 રોકડ પુરસ્કાર, ત્રીજા જોશી હર્ષાબેન એમને 3000ને પ્રમાણપત્ર સન્માન કરાયું. આ કાર્યક્રમમાં વઢવાણ નાયબ માનનીય શ્રી હેમલબેન ડી ત્રિવેદી અને સુપરવાઇઝર લીલાબેન બી રાઠોડ, મધ્યાહન ભોજન યુનિયન પ્રમુખ શ્રી મનોજભાઈ અલગોત્તર, હરીફાઈના 12 જેટલા વિવિધ વિભાગોના જજીસ, સૌ વાલી સહિત વઢવાણ તાલુકાના મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. Langnoja Hasmukhbhai N, reporter, News 7, Surendranagar.